જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, ધાર્મિક વિડીયો જોવા માટે આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરવાની છે ભાદરવા મહિનામાં આવતી સંકટ ચતુર્થીની. ભાદરવા મહિનામાં વદ પક્ષની ચોથ એટલે સંકટ ચતુર્થી, જે આપણે ઉજવીશું 10 સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ. મિત્રો, આ દિવસે ગણેશજીની પૂજા અને Vratkatha સાંભળવા અને વિધિપૂર્વક વ્રત રાખવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે ચંદ્રની પૂજા કરીને અર્ઘ્ય ચડાવવાની માન્યતા છે. સંકટ ચતુર્થી વ્રતની પૂજા સમયે વ્રતની કથા વાંચવી કે સાંભળવી જોઈએ. જ્યોતિષ મુજબ Vratkatha સાંભળવાથી વ્રતનું મહત્ત્વ જાણી શકાય છે અને તેની વિધિનું ફળ આપણને મળે છે. મિત્રો, સંકટ ચતુર્થીના દિવસે વહેલી સવારે ઉઠી ગણપતિજીની સ્થાપના કરી તેની વિધિવત પૂજન કરવું જોઈએ. શક્ય હોય તો ગણપતિજીના 108 નામનો પણ જાપ કરવો જોઈએ અને ભાવથી ગણપતિજીની પૂજા કર્યા બાદ સંકષ્ટી ચતુર્થીની Vratkatha સાંભળવી જોઈએ. તો આવો સાંભળીએ સંકષ્ટી ચતુર્થીની Vratkatha. આપ મનમાં ગણપતિજીનું સ્મરણ કરતા જજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. પૌરાણિક કથા અનુસાર એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાશ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિજીને જોયા. ગણપતિજીનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિજીને ચંદ્ર પર ખૂબ ગુસ્સો આવી ગયો. તેને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે તેની ના નથી, પણ તે અભિમાનમાં આવી જઈને અન્યની મશ્કરી કરી છે. આવી રીતે કોઈની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું. આજે એટલે કે ભાદરવા મહિનાના ચોથના દિવસે તારી સામે કોઈ નહીં જુએ અને કદાચ કોઈ ભૂલચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. તે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજી બોલ્યા, ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં હું તેમને તેના નિવારણ માટેનો ઉપાય બતાવું છું. સાંભળો, થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ કરવાનું રહેશે કે ગણપતિજીની કોઈ પણ ધાતુ કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. પછી વિધિવત તેની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે.
ભાદરવો મહિનો આવ્યો. મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિજીની સ્થાપના કરી. ગણપતિ ચોથ એટલે કે Ganesh ચોથનું વિધિપૂર્વક વ્રત કર્યું અને ચંદ્રએ વિધિવત પૂજા કરી કે હે ગજાનંદ, મારાથી જે કંઈ ભૂલ થઈ છે, જે કંઈ બોલાઈ ગયું છે તે કૃપા કરીને આપ ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે હું આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને આ શ્રાપમાંથી મુક્તિ આપો. ત્યારે ગણપતિજી ચંદ્રની ભક્તિથી ખુશ થયા, તેમને દર્શન આપ્યા અને બોલ્યા, હે ચંદ્ર, તું સંપૂર્ણપણે શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈને તારો શ્રાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ જો એકમાત્ર એ સુદ ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ Ganesh ચોથનું વ્રત કરશે તો હું સદા તેના પર પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને જેવા ફળ્યા તેવા આ વાર્તા વાંચનાર, આ વાર્તા સાંભળનાર સૌને ફળજો તેવી ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના. બોલીએ ગણપતિ બાપાની જય. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી એટલે કે સંકટ ચતુર્થીની Vratkatha અથવા વાર્તા. મિત્રો, આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલની લિંક તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને સંકષ્ટ ચતુર્થીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી Ganesh.